Good morning, કેમ છો બધા? મજામાં જશો ને? નો મજામાં હોય તો આપણો vlog જોતા રહ્યો, મજામાં આવી જશો. બધાને જય માતાજી, જય ગિરનારી. નવા vlogમાં ફરીથી તમારું સ્વાગત છે ને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સવારના 10:30 અને અમે બધા રેડી થઈ ગયા છીએ. અને આજે તો ધોકો છે, તો બધાને હેપી ધોકો. અને અત્યારે જો અમે ફરવા જાય છીએ, તો હાલો બધા કન્ટિન્યુ vlogમાં બન્યા રહીજો. આવી ગયા એ. જય માતાજી દાદા.
જય માતાજી દાદાને, જય માતાજી.
ફરવા જવાને ને આપણે?
દીકરીઓ ફરવા જવાનું છે, આ રિક્ષાવાળા લઈ જાય ન્યા ત્યાં જવું.
હાલો તો બધા કન્ટિન્યુ vlogમાં બન્યા રહીજો.
લઈ જાય, હાલો ને જાય બધા.
ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ભીચરી માના મંદિરે. તો હાલો બધાય કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. આઈ પડી ન જતા. આ મીરા પડી ન જતી. આમ જો અંદર આવી મીરા તો.
ધક્કો મારો. ઉતરવું જઈશ.
ધાર્યા ને તો બધાને ઉતરવું પડ્યું. તો હવે જો બધાય કબૂજા દીદી
ખાલી રિક્ષા તો ચડી જ જાય ને ખાલી આપણે બધા.
કયો છે? ફાઇનલી ગાઈઝ, અમે ભીચરીમાન મંદિરે પહોંચી ગયા છીએ અને પપ્પા રિક્ષા લઈને આગળ વહી ગયા છે અને અમે બધા જો હાલ્યા જ આવી છીએ. તો હાલો બધા કન્ટિન્યુ vlogમાં બને રહીજો. કપૂચા દીદી
તારો vlog કે બી કે
ચાલુ જ છે. ગાઈઝ, હમણાં એને સબસ્ક્રાઈબર મળ્યા હતા, અમને વીડિયો ન લેવાનો ભૂલાઈ ગયું. હાલે હવે ચલતા હે.
તાર ચપ્પલ ક્યાં?
મેં ચંપલ ઓલામાં રિક્ષામાં લે. હે ઈ હમણે
એટલે અહીંયા વિડીયો બનાવવા મસ્ત
હમણે હમણે પૂજા દીદીને વિડીયો બનાવે, બોલો.
રિટર્ન વિડીયો બનાવવાનો આપણે બધા આવી રે એટલી મસ્ત.
હા, બનાવશું પૂજા દીદીને.
માં બે જા માં આમાં ફોટો પાડ.
ફાઇનલી ગાઈસ, તો અમે જાય છીએ ભીચરીમાન મંદિરે, આયલા જ આવી છીએ. તો હાલો બધાય કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ક્યાં ક્યાં હાલે હે?
આપણે અહીંથી હાલે, આપણે અહીંથી હાલે.
પાછા ડોંગર ચડાવવાની. હા, અમે હમણાં એક દી સતરંગ ધામ ગયા હતા ને, આપણે vlog મૂક્યો હતો ત્યારે ડુંગર ચડ્યા ને એમ અત્યારે ચડાવે આ બધા. ફાઇન, હાલો તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બધા ગમે અહીંયા હાલે, બે આમ હાલે ને બે આમ હાલે બે.
એટલે બધા ભેગા થઈ જાય હમણાં, હમણાં ભેગા થઈ જાય બધા. તારે મોર આમ ચડી જવાનું શું પેલા.
પૂજા દીદી થી મોર.
આ બાજુ બનાવશું એલી. અહીંથી આમ નીચે ઉતરી તો ત્યારે બનાવશું. પાછા પાછા જઈએ, વિડીયો બનાવે.
પૂજા દીદીને નકરો વિડીયો જ ઉતારો હોય, ઘડીએ ઘડીએ વિડીયો ઉતારે, વિડીયો ઉતાર દે.
માતાજીના દર્શન કરીને છોકરાઓને કામ પસાર થઈ જાય, કામ આપણું હાલે.
હાલો તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કઈ રહી ગયા દાદા?
જોતા જોતા હાલે. માતાજીનું મંદિર થઈ ગયું ખરેખર. માતાજી પ્રસન્ન થઈ જાય તો આપણું કામ થઈ જાય.
હા, હાલો તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હા, માતાજીનું દર્શન કરી, માતાજી આપણને પ્રસન્ન થઈ જાય. મારા મંદિરે આવ્યો.
ફાઇનલી ગાઈઝ, અમે ભીચરી માના મંદિરે પહોંચી ગયા છીએ. તો હાલો આપણે દર્શન કરી લઈ.
અને ચારણ જગદંબામાં ભીચરીમાના નામનો જે અન્નક્ષેત્ર ચાલુ છે, આવા અન્નક્ષેત્રની અંદર 5 આંગળીઓ પૂરું કરીને ધાવો.
મળશે પણ ટાણું નહીં મળે. બીજા બાળકો તરફથી પણ 21 રૂપિયા માં ભીચરીમાં આપના જાગવા માટે. ભાઈ, કાંકરે કાંકરે પાર બંધાય, ટીબે ટીબે સરોવર ભરાય. કાંકરે કાંકરે જ્યાં પાર બંધાય અને ટીબે ટીબે સરોવર. ભાઈ, બધા પ્રસાદી લઈ લો. પ્રસાદી લીધા વગર કોઈ જવા નથી. બીજા ધર્મપ્રેમી ભાઈ તરફથી 51 રૂપિયા માતાજીના ક્ષેત્રમાં. બોલી ભીચરી માતની જય. ભાઈ, ટાણું મળશે પણ ટાણું નહીં મળે હો ભાઈ. માનો ખોળો અને સંસાર કર્યો છે ને ભાઈ, અને નવા વર્ષની શરૂઆત છે મારા ભાઈ. પાંચ આંગળીઓ ફોન કરીને જાજો માં ભીતરી.
ફાઇનલી ગાઈઝ, અમે દર્શન કરી લીધા છે અને અહીંયા એવી માન્યતા છે કે આંખનો દુખાવો કે કાનનો દુખાવો, કાળા ડાઘ, ધોળા ડાઘ એ બધા હોય તો આપણે મીઠાની માનતા કરીએ તો આપણે દૂર થઈ જાય છે. અને લપસિયા ખાવાના હોય હાથ અને મીઠાની માનતા કરવાની હોય. તો અત્યારે જો અમારે માનતા માનસી દીદીની હતી તો અમે માનતા પૂરી કરવા આવ્યા હતા. તો આપણે જો દર્શન કરી લીધા છે અને હવે બધા અહીં બેઠા છે.
હા, મારે વેફર જોઈએ. છાના તો લેતા તો.
તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બેને રહેજો.
અહીંયા પોઈગા ભેગા બધા ખાવાનું ચાલુ કરી દીધું, ભૂખમાં ભેરાઈ ગયા.
ભૂખ તો લાગે ને હવે.
સવારમાં નતું ખાધું?
મેં ખાધું ને, હું સવાર ખાતી જ નથી.
હા, આમ તો વર્ષે નતું ખાધું કે આ પુડલી ભજીયા ખાધા હતા તોય કુરકુરિયા ખાય. અને બગુડી શું ખાય?
હાલો બધા ક્રંચસ ખાવા.
અને કે દાદા બેઠા હે એમ. દાદા બેઠા હે.
હાલો ગાઈઝ, મમ્મીને અહીંયા માનતા છે તો મમ્મી લપસિયા ખાવા જાય. તમારો વિડીયો ઉતારું.
જા વર્ષે ઉતાર, વિડીયો ઉતાર.
ભલું કરે માતાજી. ના, તું માનતા ન કરતી ભાઈ મારી. આ બધા મજા લે.
મજા લઈએ એમને, મજા લઈએ.
મજા નથી લેવાની, એ માનતા પૂરી થાય એટલે પછી.
આ તો માનતા પૂરી કરવાના ભાઈ.
માનતા વાળા જ બાકી છે, ખાલી મજા વાળા હે.
લપસિયા ખાય ને તો જ માનતા પૂરી થાય, નકર માનતા પૂરી ન થાય. કે પપ્પા એવું હોય ને?
ફટાફટ હો હાલે,
ખાલી પગ ઊંધો આમ મુકાઈ જાય ને તો માથે રોઈ જાય.
ફટાફટ હાલે.
પડી જાય તો એનું કઈ નહીં. અહીંયા તો આ પડતા પડે. હું ડોલકી કડે આ કરતી કરતી ભાગી. અરે બાન માથે ચડી જાત હું તો કઈ.
બોલે.
હું બોલો બોલી તો નાખ્યું એક એક જ એનો હોય
ના, એવું ના, ફરીથી ફરીથી ફરીથી.
ઘડીએ. तो सब लोग क्या कर रहे हैं?
માનતા પૂરી કરે એટલે હું કરે?
ऐसी मानता होती है, माता रानी बोलती है कि ऐसा करो।
હા હા,
આ બાજુ આવતા રહ્યો ભાઈ.
જેવો અહીંયા
હા, ત્યાં પડી જાય હો,
બે જા બે જા પેલા.
બેહી જા, બેહી જા.
પડી જાય તાર ડોઈ જાય, પગ લપસી તો લપસી જ જાય ત્યાં. આ તો હજી તેલ નથી નાખ્યું, નકર બધા કયા કયા લપસિયા પૂરા થઈ જાય.
લપસિયા પૂરા થઈ જાય ને માણા પૂરા થઈ જાય.
તું કાંઈ એક જ ખાધું?
મારે એક જ ખાવાનું છે.
હાય જીજુ, ખાઈ લીધા, પૂરા થઈ ગયા પૂરા. હાલો ગાઈસ, ભીચરી માતાના દર્શન કરી લીધા છે અને હવે બીજે ફરવા જવાનું છે. તો કઈ બાજુ જવાનું છે ને એ જોવા માટે તમારે વ્લોગમાં રહેવું પડશે. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. હવે અમે બીજે ફરવા જવાના તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
થઈ ગયો તો ક્યાંક લાય હવે દરિયા
આ બધા જો અહીંયા દેડી બનાવે છે.
ત્રણ માળ ઘણાય પડવું ન જોઈએ હો.
હાલો આપણે ચાર માળ. ઓકે, ફાઇનલ ડિસિઝન.
બધું ડગવા માંડ્યું
ડગવા મીણું પણ સરખું કરાયું.
નથી આ ચાલુ થતો ફોન.
જીજુ 5 માળ બનાવવાના એ હવે. નીચલો માળ તો બહુ મોટો છે જીજુ.
હાલ લે, પછી વાં જઈને પાડજે.
પણ આ બંધ થઈ ગયો છે પણ.
અને મમ્મીની અહીંયા દેડી. કેટલા માળ બનાવ્યા તમે? ક્યાં તમારી દેડી? ઓહો, બધા 5 જ બનાવે.